રાજ્યભરના ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં શિક્ષક અને કર્મચારીઓની જૂની પેન્શન યોજનાને લઈને આજથી આંદોલન પર ઉતર્યા છે. સમગ્ર રાજ્યના શિક્ષકો આજે ચોકડાઉન અને પેન ડાઉન કરીને આંદોલન કરી રહ્યા છે. અગાઉ સરકારે જૂની પેન્શન યોજના સહિતના પડતર પ્રશ્નો અંગે ગેરંટી આપી હતી, જે ગેરંટી પૂરી ન થતાં રાજ્યભરના કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે સરકારના વહીવટી વિભાગ દ્વારા શિક્ષકોને આંદોલન કરે તો નિયમ અનુસારની કાર્યવાહી કરવાની ચીમકી આપી હતી, છતાં આંદોલન ચાલી રહ્યું છે. રાજ્યભરના સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોના શિક્ષકો તથા કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના તથા પ્રશ્નોને લઈને સરકારને અનેક રજૂઆતો કરી ચૂક્યા છે, જેમાંથી સરકાર સાથે બેઠક કરીને કેટલીક માંગણીઓ પૂરી કરવા માટે સરકારે બાંહેધરી આપી હતી, પરંતુ તે અંગે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પરિપત્ર કરવામાં આવ્યો નથી. જેથી લોકસભાની ચૂંટણી પૂર્વે જ રાજ્યભરના શિક્ષકો અને કર્મચારીઓ સરકાર વિરોધી આંદોલન કરી રહ્યા છે, જેમાં શિક્ષકો ચોકડાઉન કરી વિરોધ કરી રહ્યા છે, જ્યારે કર્મચારીઓ પેન ડાઉન કરીને વિરોધ કરી રહ્યા છે. જણાવ્યું હતું કે ગત વર્ષે અમારી માંગ પૂરી કરવા ગેરંટી આપી હતી. સરકારના મંત્રી સહિતની કમિટીએ બેઠક કરી પડતર પ્રશ્નો પૂરા કરવા બાંહેધરી આપી હતી, જે આજ દિવસ સુધી પૂરી કરવામાં આવી નથી. જેથી આજથી અમે પેન ડાઉન અને ચોકડાઉન કરી વિરોધ કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં પણ વિવિધ કાર્યક્રમો કરીશું.